મને લઈને ના જતી હવે શાક લેવા હો તું. એક કલ એક કલાક બગાડ્યો યાર, ફરી નામ ના લેતી.
તમને બધું બહુ જોર આવે છે હા કામ કરતા. શેનો કલાક બગાડ્યો?
તો તું શાક ના બાને દરરોજ પકોડી ખાવા જઉં છું એવું જ થયું ને આજે.
કશું નહીં, રોજ શાક ના લાવવું પડે? રોજ ખાવા નહીં જોતું તમારે?
પણ રોજ શું લેવા લાવવું છે આપડે અઠવાડિયાનું ભરો ના.
અઠવાડિયાનું ના ભરાય, તાજું શાકભાજી લાવવું પડે, બરાબર?
ઓ તાજું શાકભાજી, તાજી પકોડી ખાવી છે, શાકભાજી નહીં.
વધારે પડતું નહીં બોલો, બરાબર?
હા, પકોડીઓ ખાવાની દરરોજ. અને પછી આજે હાજે આવવાનું. તમે કઈ ખાઈ ના આવજો હો, મને આજે થોડું પેટમાં આમ જગ્યા નહીં.
હા તો પકોડી ખાઈએ તો પછી જગ્યા ના બી હોય, અને તમારે જેટલું પેટ નહીં, મારું મોટું, બરાબર?
હા,
નાનું પેટ છે.
ઓ એટલે એટલે હોની તો એકલી બુકાટી જઈ તું.
હા તો પકોડી હોય છે શું?
હું બાજુમાં ઊભો ઊભો જોઈ રહ્યો છું, ધડાધડ જાય છે, ધડાધડ જાય છે.
હા તો તમે ના ખાધી? અને પકોડી હોય છે કેટલી? આટલો માવો હોય છે અને પાણી હોય છે અંદર.
અરે મેં અચ્છા, તો હું માંડ વીસ રૂપિયાની ખાધી હશે મેં, છ થી સાત પકોડી.
હા તો તમને નહીં ભાવતી?
એટલે ભાવતી હોય એટલે.
તમને વડાપાવ ભાવે છે, તમે નહીં ખાઈ જતા ચાર પાંચ?
અરે એ બધી વાત ના કરે તું, તારા હવે શાક છે ને હું લઈ જાય એવું હોય ને તો અઠવાડિયાનું
તમે લઈને આવો છો ને એમાં ભલીવાર હોતો જ નહીં. ટામેટા ને બામેટા બધું બગડેલું લાવો છો, બરાબર? એટલે તમારે નહીં લાવવાનું.
પાછું એ ના ના ના, પણ હવે આ એ ધંધો જ નહીં. આજે હું આવ્યો એટલે મને ખબર પડી આટલી ભીડ છે લારીએ. ના ના, ભલે થોડી વારમાં હમણાં નંબર આવી જશે, થોડી વારમાં. જાણે પેલા ડોક્ટર હોય ને એમ લાઈનમાં બેસી રહ્યા હતા આપણે.
હા તો ભીડે હોય અને ફેમસ પકોડી વાળું છે, ખબર પડે તમને કઈ?
અરે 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 જબરો ફેમસ છે ને ભાઈ, પકોડી વાળા ફેમસ થઈ ગયા બોલો.
હા તે હોય એ ખરા, એના જેવી બીજી કઈ મળતી નહીં અહીંયા, બરાબર?
આ બધો પરસેવો બરસેવો આવે ને આમ રગડામાં એટલે સારી લાગે.
રવા દો ને, ગંધાતું ગંધાતું શું લેવા બોલો છો? તમારે ના ખાવી હોય તો નહીં ખાઓ,
અરે ગંધાતું ગંધાતું ખવાય છે ખરું, અને હું બોલું એ નહીં ગમતું.
તમારે વધારે પડતું નહીં બોલવાનું. કાલથી આવવાનું નહીં તમારે, અને હું તમારા જોડે નહીં આવું, તમારે મારા જોડે નહીં આવવાનું.
હા, એટલે એટલે જ મને નથી લઈ જતી.
હું પકોડી ખાવાની
આજે હું ઘેર હતો, મેં કીધું લે હેડ. એ ના ના, અરે હું લઈ આવું છું. આ તો હું આવ્યો એટલે ખબર પડી કે પકોડીઓ ખાવા જવાય છે.
એટલે જ હું તમને નહીં લઈ જતી. તમારે પંચાયત બહુ હોય, બરાબર?
હા ની પંચાયત એટલે સાચું કઉ છું, બીમાર જ થવાય ને પછી.
કશું બીમાર અમે તો નહીં થતા.
આખા ગોમની ધૂળ ઉડતી હોય રસ્તામાં ને પછી પકોડી મસ્ત ચચર,
તમને મારી પકોડી જ દેખાય છે, તમારે દાબેલી ને વડાપાવ નહીં દેખાય?
પાછી પોણી પાછી પાછી પોણી પીઓ થોડું. હાલો, વાહ ભાઈ વાહ વાહ, એવો જેવો શોખ. હું દોત કાઢી છે.
તો એનું પાણી એ જોરદાર હોય છે, તમે કોઈ દાડ પીધું છે?
હા, અરે બધું એનો ભાઈ જોરદાર ફેમસ થઈ ગયું એ મોણા.
હવે બંધ થઈ જજો, બરાબર?
બંધ જ છું, પણ હવે મને ના લઈ જાય તું. તાર હોની ખા, બસો ની ખા, ફૂટી જા પકોડીની જેમ ફૂલી જા, પણ મને ના કહેતી. લ્યો
હવે પોતે ફૂલી ગયા છે, પોતાનું જુઓ ને.
જો હેડો મહી જો હેડો.
અને તમારે જેટલું જ ખાવાનું બનાવીશ, હા, મારા ભાગનું નહીં બનાવ.
હા તે એ તો મને ખબર જ હતી, જે પ્રમાણે ત્યાં ધડાધડ જતી હતી, ધડાધડ જતી હતી.
હવે વધારે પડતું બોલ્યા વગર બેસી જાઓ.
વધારે પડતું ખવાય છે ને બોલાય નહીં.
ખાવાનું નહીં બનાવું.
ના ના બનાવતો.